નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ મચ્છર દિન 20મી ઓગસ્ટ 2024ની ઉજવણી વિજાપુર તાલુકાની કુમાર શાળા વિજાપુર, મણિપુરા પ્રાથમિક શાળા, જંત્રાલ પ્રાથમિક શાળા અને દગાવાડિયા પ્રાથમિક શાળામાં તેમજ લાડોલ પીએચસી માંગ કરવામાં આવી. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુર દ્વારા વિશ્વ મચ્છર દિન 20મી ઓગસ્ટ ઉજવણીના ભાગરૂપે વિજાપુર તાલુકાના કુમાર શાળા વિજાપુર, દગાવાદિયા, મણિપુરા અને જંત્રાલ શાળાના બાળકોની સાથે વિડીયો બનાવીને વિશ્વ મચ્છર દિનની ઉજવણી કરવામાં આવી. સર રોનાલ્ડ રોઝ દ્વારા મલેરિયા માદા એનોફિલિસ મચ્છર કરડવાથી થાય છે, જેની શોધ કરાઈ હતી, તેની યાદમાં આ દિવસ ઉજવાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાડોલમાં પણ ઉજવણી કરવામાં આવી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા બાળકોને મચ્છરના જીવન ચક્રની સમજ આપવામાં આવી અને મચ્છર, ઈંડા, પોરા, કોશેટો અને પુખ્ત મચ્છર કેવી રીતે બને છે તેની સમજ આપવામાં આવી અને મચ્છર ઉત્પત્તિ સ્થાનો શોધીને તેનો વિનાશ કરવા માટેની સમજ આપવામાં આવી હતી.